નમસ્કાર ખેડૂત મિત્રો હું જીનલ ફળદુ આજે તમારું બાયોક્રોપ સાયન્સ કંપની વતી હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે કોટા પેપડિયા ગામે વિજયભાઈ ઘિયાળના ખેતરે ઉભેલા છીએ જ્યાં મરચી છે અને મરચીમાં તાજેતરનો એક જે પ્રશ્ન છે એના માટેનું શું સમાધાન છે એના માટે આપણી ઉપસ્થિત રાબડીયા સાહેબ ઉપસ્થિત છે અને બીજા વસુંધરા એગ્રો કોઠા પેપડિયા દિલીપભાઈ સાથે છે તો રાબડીયા સાહેબને ને કહીશ કે અત્યારનો જે બ્લેક ક્રિપ્સ પ્રશ્ન છે એમાં શું સમાધાન લઈ શકાય અરે શું અત્યારે ખેડૂતોનો પ્રશ્ન છે સાંભળી સાહેબ નમસ્કાર દોસ્તો તો આ સાલે મરચીમાં આપણે બધે જોયું કે વાયરસનો પુષ્કળ પ્રમાણમાં પ્રશ્ન છે તો મિત્રો વાયરસ શેના માટે આવ્યો ઘણા ઘણા ખેડૂતોએ વધારે વરસાદના હિસાબે મરચી ખરાબ થઈ ગઈ અને પછી એવી દવાઓ સાઇટી તરત દાન ને મહાકુંડ તો એના હિસાબે બે તન રાઉન્ડ માર્યા તો મરચીમાં આજ પચાસ ટકા ખેડૂતોના વાયરસ વાયરસ આવી ગયો છે આજે વિજયભાઈ અમારા ખેડૂત છે વસ કોઠાપીપરિયામાં આમાં તમે જુઓ વાયરસનું પ્રમાણ ખૂબ જ ઓછું છે અને આટલો બધો આટલો બધો ફાલ છે તમને દેખાય તો મિત્રો કાયદેસર જો મરચી તમારે કરવી હોય તો સાયન્ટિફિક ધોરણે દવા છાંટવી પડે કરવી છે ચાલવાની કોશિશ કરશું તો એ વધી જશે અને અત્યાર સુધી તમે જે મહેનત કરી છે એ દિલીપભાઈ કાળી થ્રિપ્સમાં અમારો અનુભવ એવો છે બાયર કંપનીમાં કે અમે આ જમ્પ જે બહુ વર્ષોથી આવે છે જમ્પ અને સાથે મોમેન્ટો

જે પ્રૂ થયેલી વસ્તુ છે સાબિત થયેલી વસ્તુ છે દિલીપભાઈ એને જ જોઈએ અત્યારે થી ચાલીસ પચાસ ખર્ચા થઈ ગયા છે થાય તો દિલીપભાઈ દવા આપે હા એ અમે છાટી ને આનો છંટકાવ કર્યો તો એ સારું રિઝલ્ટ છે એ તો મરચી જ દેખાય છે એ તમારી જ બતાવે છે તો દિલીપભાઈ તમારો કેવો અનુભવ છે આ વિજયભાઈ જમ્પ અને મોવેન્ટો આમાં છંટકાવ કરેલો હા રિઝલ્ટ સારું છે અને બીજું કે વિજયભાઈ સ્ટેપ બાય સ્ટેપ દવાના રાઉન્ડ ટેકનિકલ એલા હે એટલે આ મરચી એને પાછી આ ઊભી કરેલી છે આ મરચી પડી ગઈ બધાને ડેમેજ થયું હતું હા બધી મરચી ડેમેજ થયું હતું સારા રિઝલ્ટ છે કેવાનો મતલબ કાયદેસર હાલસો તો જ કોઈ પણ પાક થશે અને મરચી બહુ સેન્સિટિવ પાક છે મિત્રો એને તમે ગમે રીતે હેન્ડલ કરો એ મરચી તમારી નહીં થાય અત્યારે ઘણી જો આ બી અત્યારે ઈયળ નો પ્રશ્ન છે આમાં બાયર નું બેલ્ટ એક્સપર્ટ આવે છે મિત્રો તો બેલ્ટ એક્સપર્ટ ના બી બે રાઉન્ડ કરો સાથે સાથે અને અચૂક ફૂગનાશક નો રાઉન્ડ કરતા ભૂલતા ફોરવર્ડ નું પ્રમાણ પુષ્કળ છે અત્યારે માર્કેટિંગ યાર્ડમાં જેટલા મરચા આવે છે એમાં સાઈઠ ટકા ફોરવર્ડ આવે છે જો મરચા ને તમારે છેલ્લે સુધી આજ રીતે કરવા હોય આજ રીતે તમારે હોય ને કરવો હોય ફોરવર્ડ ના કરવો હોય ફૂગના રોગ ના લેવા હોય તો બાયરનું છે તો નેટિવાના બે રાઉન્ડ તમે મિત્રો અચૂક કરો પ્રો થયેલી વસ્તુ છે કોઈ વસ્તુ છે અને ખાસ માહિતી આપવાની ઈચ્છા થઈ કે મરચીમાં બ્લેક ફ્રીફ જો વધી જશે તો બધું ક્યાંય નથી ક્યાં બધું પૂરું થઈ જશે તો એમાં ફરીથી આપણે જમ્પ અને મોમેન્ટ ઓડીની ભલામણ કરીશી અને ખાસ સાટો નેટીવો ફૂગનાશકમાં સાટો બેલ્ટ એક્સપર્ટ ભી આ મિંડી માટે સાટો ફરીથી મિત્રો મારું યુટ્યુબ ચેનલ બી આવે છે સાગર એગ્રો કરીને અને એમાં તમે લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરો જેથી કરી અને વારંવાર તમને માહિતી મળતી રહે ખેડૂતોનું સારું ઉત્પાદન થાય ખેડૂતોને સારો નફો મળે એ મારો પોતાનો ધ્યેય છે અને એ બાબતમાં કામ કરીએ છીએ જય હિન્દ